જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શિષ્ટાચારની. ફ્રાન્સનો રાજા હેનરી ચોથો પોતાની નગર યાત્રાની અંદર નીકળ્યો હતો. નગરના લોકોને તે જોતો હતો. તે સમયે તેમના અંગરક્ષકો પણ તેમની સાથે હતા. લોકોની અનેક ભીડ તેમને જોવા માટે રસ્તાઓ ઉપર ઊભી હતી અને રાજા પણ તેમને માન આપતો હતો. એ સમયે એક ભિખારી પણ હેનરીને જોવા માટે રસ્તા ઉપર નીકળી આવે છે અને તે પણ લોકો ભેગો ઊભો રહી જાય છે. રાજા ત્યાંથી પસાર થાય છે ત્યારે ભિખારી પોતાની ટોપી ઊંચી કરી અને રાજાને નીચે નમીને સલામ કરે છે. આથી રાજા હેનરી પણ પોતાની ટોપી નીચે ઉતારે છે અને તેમને પ્રણામ કરે છે. તેમના અંગરક્ષકોને આ નવાઈ લાગે છે અને તેમને કહે છે કે રાજા, અમને માફ કરો, પણ અમને એક પ્રશ્ન થાય છે. ત્યારે હેનરી ચોથાએ કહ્યું કે શું? ત્યારે કહે છે કે ક્યાં તમે રાજા અને ક્યાં પેલો ભિખારી, છતાં તેમણે ટોપી ઉતારી અને માથું નમાયું તો તમે પણ માથું નમાયું, આવું શા માટે? ત્યારે રાજાએ કહ્યું કે સાંભળો, આ મારું દુર્ભાગ્ય છે કે હું આટલો મોટો રાજા હોવા છતાં હજી મારા રાજ્યની અંદર આવા ગરીબ અને ભિખારી લોકો છે, પોતાના પેટ પૂરતું અનાજ પણ મેળવી નથી શક્યા, એ મારું દુર્ભાગ્ય છે. અને બીજી વાત હતી શિષ્ટાચારની. એ ભિખારી હતો, નાનો વ્યક્તિ હતો, છતાં પોતાની ટોપી કાઢી નીચે નમ્યો અને મને પ્રણામ કર્યા, અને હું તો રાજા છું, તો મારામાં શું એના જેટલા જ શિષ્ટાચાર ન હોઈ શકે? મારે પણ તેના જેવું નમ્ર ન બનવું જોઈએ? એટલા માટે મેં મારી ટોપી નીચે નમાવી અને તેમને પ્રણામ કર્યા. જો એ નાનો માણસ નમી શકતો હોય તો હું તો મોટો છું, હું શા માટે ન નમું? સૈનિકો તેમના જવાબને નમન કરી રહ્યા. આમ ફ્રાન્સના રાજા હેનરી ચોથાએ પોતાની નમ્રતા બતાવી હતી. પોતે રાજા હોવા છતાં તેમની નમ્રતા પ્રજા જેવી જ હતી. વંદન છે આવા રાજાને.